સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતમાં સીસી રોડનું કાર્ય આગળ ધમધમી રહ્યું છે. તમામ મતદાતાઓની સંમતિથી સમરસ ગ્રામ પંચાયત બનાવ્યા બાદ સરપંચ શ્રી ઝાલા ભાવનાબા વિષ્ણુસિંહે તેમના કાર્યાલયનું કાર્ય આગળ વધારી રહ્યા છે. ત્યારે બોરિયા છાપરા ગામે સીસી રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું, ત્યારે બોરિયા છાપરા ગામના ચોકમાં સીસી રોડનું કામ ચાલુ હતું, ત્યારે સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે વિષ્ણુસિંહ દેવુસિંહ તેઓ હાજર રહી સીસી રોડનું નિરીક્ષણ કરી રહ્યા હતા. ત્યારે જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના તમામ મતદાતાઓએ સરપંચ શ્રી ભાવનાબા વિષ્ણુસિંહ ઝાલા તેમજ સરપંચ શ્રીના પતિ શ્રી વિષ્ણુસિંહ દેવુસિંહ ઝાલાનો ખૂબ ખૂબ આભાર માન્યો અને આવી જ રીતે પંચાયતની તમામ ગ્રાન્ટ સામૂહિક કાર્યક્રમમાં વપરાય, જેથી પંચાયતના તમામ મતદાતાઓને લાભ મળી રહે તેવી આશા સાથે સરપંચ શ્રીના પ્રતિનિધિ શ્રી વિષ્ણુસિંહ દેવુસિંહ ઝાલાનો તમામ જગાપુર બોરિયા છાપરા ગ્રામ પંચાયતના મતદાતાઓએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.